નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. લોહાણા સમાજનો આગેવાન તેમજ અમરેલી શહેર ભાજપના મહામંત્રી અને અમરેલી વેપારી મહાજનના સક્રિય કાર્યકર એવા યોગેશભાઈ ગણાત્રાએ લીધી અમરેલીની પ્રસિદ્ધ ન્યૂઝ ચેનલ લોકસામના ન્યૂઝ કાર્યાલયની મુલાકાત. લોકસામના ન્યૂઝ દ્વારા યોગેશ ગણાત્રા સાથે કરી અલગ અલગ પ્રશ્ન બાબતની ચર્ચા. તો ચાલો જોઈએ યોગેશ ગણાત્રા સાથેની ચર્ચા. નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાં હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણી વચ્ચે ખાસ ઉપસ્થિત છે લોહાણા સમાજના આગેવાન તેમજ અમરેલી શહેર ભાજપના મહામંત્રી યોગેશભાઈ ગણાત્રા આપણી વચ્ચે ખાસ ઉપસ્થિત છે. ત્યારે આપણે પૂછીએ કે ભાજપમાં એ કઈ રીતે જોડાયા અને કેવા કેવા કાર્યો કરી રહ્યા છે?
મારું નામ યોગેશ સૂર્યકાંતભાઈ ગણાત્રા. હાલમાં અત્યારે મારી જવાબદારી અમરેલી શહેર ભાજપ મહામંત્રીની છે. 2006થી આજ દિન સુધી ભારતીય જનતા પાર્ટીમાં અનેક જવાબદારીઓ મેં સંભાળી છે. યુવા મોરચાના ઉપપ્રમુખ, યુવા મોરચાના મહામંત્રી, છેલ્લી બે ટર્મ શહેર ભાજપ ઉપપ્રમુખ અને હાલમાં અત્યારે અમરેલી શહેર ભાજપ મહામંત્રી તરીકે જવાબદારી નિભાવી રહ્યો છું.
સાહેબ, લોકોના પ્રશ્નો, રોડ રસ્તા, ઘણા બધા પ્રશ્નો વર્ષો ચાલી રહ્યા છે. સાહેબ, તમારા થ્રુ ક્યારે નિકાલ થયો ખરા?
ચોક્કસ, અવારનવાર જે તે પ્રશ્નો હોય છે, જે આપણે અમરેલી નગરપાલિકા હસ્તક આવતું હોય છે, એટલે અમરેલી નગરપાલિકાને લગતા ઘણા એવા પ્રશ્નો છે જે પ્રશ્નો હલ કરેલા છે.
સાહેબ, અત્યારની જ વાત કરીએ તો ઘણા સમયથી આપણે જિલ્લા પંચાયત આપણા રોડ છે એ અને ઉપરાંત ઘણા એવા રોડ છે, એનો કોઈ નિકાલ જ નથી આવતો. લોકોનું કેવું છે, ઘણા ટાઈમથી માંગણી કરીએ છીએ, કોઈ ધ્યાન નથી આપતું. એના શું કારણો હોઈ શકે?
એ ધ્યાન નથી આપતું એ વાત ખોટી છે. આજ નહીં તો કાલ એકાદ બે દિવસમાં લગભગ એ તમારો પ્રશ્ન સોલ્વ થઈ જશે. બીજું કે ભારતીય જનતા પાર્ટી છે એની અંદર જોડાવાનું માત્ર ને માત્ર કારણ છે, જે એણે કીધું છે એ એણે કહ્યું છે. અટલ બિહારી વાજપેયી એણે એમ કીધું હતું કે જ્યારે અમારી સરકાર આવશે ત્યારે રામ મંદિર બનશે. આજે રામ મંદિર બની ગયું. 1952ની અંદર શ્યામા પ્રસાદ મુખર્જીએ એમ કીધું હતું કે આ 370ની કલમ દેશને માટે કલંકિત છે અને આપણા સૈનિકોને અને ત્યાં પર્યટકોને જવું પણ મુશ્કેલ હતું. એવી પરિસ્થિતિમાં શ્યામા પ્રસાદ મુખર્જીએ પોતે વિરોધ કર્યો 1952માં અને નરેન્દ્રભાઈ મોદીની સરકાર આવતા જ 370ની કલમ હટાવી અને દેશના સૈનિકોને પાણા ખાતા બંધ કર્યા હોય તો ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યા છે.
સર, સરકારની વાત કરીએ તો આપણા સિટીમાં, હવે અમરેલી સિટીમાં દીકરીઓ પણ સુરક્ષિત નથી. હમણાં જ ઘટના બની કે દીકરી ઉપર હુમલો કર્યો. આવા લુખ્ખા તત્વો એને રોકવા માટેના કંઈ પ્રયત્નો કે સરકાર કોઈ આવેદન, કેમ કે આ વધતું જ જાય છે. અને વચમાં તમને ખબર હોય તો ગૌ માતાને પણ, પશુઓને પણ નથી મળ્યા એસિડથી વધારે આપણા ઘણા બધા ગુનાહિત પ્રવૃત્તિઓ થઈ છે, તો એને લઈને કોઈ પગલાં ખરા એમ?
તમારી વાત તો જે તમે કરી એ નિંદનીય ઘટના છે, આવું ક્યાંય બનવું જ ન જોઈએ. આપણા ધારાસભ્ય માનનીય શ્રી કૌશિકભાઈ વેકરિયાએ પણ આ બાબતે ત્યાં મુલાકાત લઈ આશ્વાસન આપેલું અને કડકમાં કડક સજા થાય ગુનેગારને એવી પોલીસને રજૂઆત કરે.
હવે તમે ભાજપ જોડાયા પછી તમે સેવાકીય પ્રવૃત્તિ કંઈ કરી અને આગલા દિવસોમાં તમારા વિચારોથી કેવી પ્રવૃત્તિ કરવાના છો સેવાકીય, એ જણાવશો.
તમને વાત કરી દઉં તો મેં પહેલાં સેવાકીય પ્રવૃત્તિથી જ શરૂઆત કરી હતી. સૌપ્રથમ મેં પીપળેશ્વર મહાદેવનું મંદિર અહીંયા નદી પાસે આવેલું છે, સ્વામિનારાયણ મંદિરની સામે, ત્યાં મેં બ્લડ કેમ્પ કર્યા. ત્યારબાદ રણછોડરાયજી ચેરિટેબલ ટ્રસ્ટનું જે મોતિયાનું મફત ઓપરેશન કરવામાં આવે છે એમાં પણ મેં સેવા આપેલી છે. કોરોનાની બંને લહેરમાં આપણે લોકસામના ન્યૂઝ ચેનલે મારું ઇન્ટરવ્યૂ લીધું હતું. ટાવર ચોકમાં આવેલ મૂળદાસ બાપાની જગ્યામાં જ્યારે કોરોનાની પહેલી લહેર આવી ત્યારે પણ અમે સેવા આપી હતી. બીજી લહેર પટેલવાડી હીરામતી ચોક ખાતે રસોડું ચાલતું હતું, ત્યાં પણ સેવા આપી હતી. એટલે સેવા એ એક મને ગમતો વિષય છે. પહેલાં પહેલાં તો ક્યાંય ક્યાંય સેવા ન કરવી પડે એવું હું ઈચ્છું છું ભગવાન પાસે, કે આપણે કોઈને સેવા લેવાનો તક ન મળે, એટલે બધા સ્વસ્થ રહે, સારા રહે અને કોઈને આપણી જરૂર ન પડે, ભગવાન સૌનું સારું કરે એવું હું ઈચ્છું છું.
સાહેબ, આપણે લુહાણા સમાજમાં તમે આગેવાન છો, તો તમારા સમાજમાં તમે શું કરેલું છે કાર્ય?
અમારા સમાજમાં અમારા જ્ઞાતિ દ્વારા હરિધામ પરિવાર, એક હરિરામ બાપાનું એક ટેગ હતી કે અમરેલીની અંદર ગાંધી સાહેબની હોસ્પિટલની સામે જલારામ બાપાનું મંદિર આવેલું છે. ત્યાં અમારા મિત્રો બધાય કઢી ખીચડીનો ડેઈલી સાંજે પ્રસાદ આપે છે, ડેઈલી આપે છે કઢી ખીચડીનો પ્રસાદ. એમાં પણ કોરોના કાળમાં પણ ત્યાં રસોડું ચાલુ જ રાખવામાં આવ્યું હતું.
કેટલા વર્ષોથી આ રસોડું ચાલે છે અંદાજે?
જે રોજ અમે ચાલુ કર્યું એ છેલ્લા 4 વર્ષથી છે, પણ છેલ્લા 10 વર્ષથી અમે દર ગુરુવારે પહેલાં પ્રસાદી આપતા હતા. પછી એમાંથી બધાએ નક્કી કર્યું કે આપણે હવે રોજ બધાને પ્રસાદી આપવી છે, તો લગભગ 150થી 200 માણસો રોજ આ પ્રસાદનો લાવો લે છે. બીજું, અમારી જ્ઞાતિની ઘણી સેવાકીય પ્રવૃત્તિ ચાલે છે, એમાં પણ હું સહભાગી બનું છું. હમણાં જ શરદ ઉત્સવ આવશે ત્યારે પણ અમે કાર્યક્રમ રાખેલો છે. જ્ઞાતિમાં ક્યાંય પણ એવા જરૂરી કામકાજ હોય જે કરવા જવા, એમાં અમે સહભાગી બનીએ છીએ.
માનો કે તમારા જ્ઞાતિજનોમાં કંઈ એવા પ્રશ્નો આવેલા હોય જેના હલ ના થતા હોય, તમે એવો કોઈ પ્રશ્ન હલ કરે એવું ખરું?
મારાથી પણ વડીલો છે એટલે મારે એ બાબત ખોટી વાત ન કરે. એવા પ્રશ્નો આવે તો પહેલાં આપણે, કારણ કે જ્ઞાતિના પ્રશ્નો એ સામાજિક પ્રશ્નો છે, જેમાં આપણી કરતાં વડીલો હોય એ એનો ઉકેલ કરે છે, પણ ન્યા લગી હું લઈ જાઉં છું લોકોને.
વેપારી આગેવાનમાં પણ તમે એમાં પણ સારી પ્રવૃત્તિ કરો છો, તો એમાં પણ તમે કઈ રીતના મદદરૂપ થયા છો અને શું શું કાર્ય કર્યા છે એ પણ જણાવશો.
વેપારીઓના ઘણા એવા પ્રશ્નો હોય, માની લો કે નગરપાલિકાનું કામ હોય કે ધારાસભ્યને મળવાનું હોય, સંસદ સભ્યને મળવાનું હોય, એને લગતા પ્રશ્નો હોય, એને હરહંમેશ ઉકેલ કરવાનો પ્રયત્ન કરું છું. અને આમ આ બધા વેપારીઓ સાથે મારું જોડાણ, જે હું સેવાકીય પ્રવૃત્તિ કરતો ત્યારથી હું એ બધાને એની અંદર આમંત્રણ આપતો અને એ બધાને મારી સાથે પહેલેથી જ લાગણી હતી, એટલે એ બધા સાથે હું રહું છું. બીજો કાંઈ હું આગેવાન ન કહેવાય, પણ એક વેપારી નાનો એવો ગણાય.
હવે આપણે ભવિષ્યમાં આપણે જનતાને સુખાકારી અને સારા કાર્ય કરવા માટે ભાજપમાં શું પ્રયત્નો તમે રહ્યા છો?
ભાજપમાં લોકોની સુખાકારી માટેની સરકાર એટલે ભાજપ સરકાર છે. તમને વાત કરું કે આજ દિન સુધી કેટલી સરકાર આવી વહી ગઈ, તમામ દેશના લોકોને 9 કરોડ લોકોએ આયુષ્યમાન કાર્ડનો લાભ લીધો છે. આની અંદર લોકોને વ્યક્તિ દીઠ જેમને આયુષ્યમાન કાર્ડ છે એમને 10 લાખ રૂપિયા સુધીની સુવિધા આપે છે. કિસાન હોય તો કિસાનોને પણ એમનો હપ્તો કિસાનને મળે છે, વિધવા સહાય મળે છે, નિરાધાર પેન્શન યોજના મળે છે, વિકલાંગોને સહાય પણ મળે છે. અનેક યોજનાઓ છે જે લોકોના ઘર સુધી સીધી જ પહોંચે છે. આયુષ્યમાન કાર્ડ છે, ઈ શ્રમ કાર્ડ છે, અનેક યોજના છે સરકારની, એ લોકોના ઘર સુધી પહોંચે છે. અને આપણે રાશનિંગની દુકાન હોય તો એની અંદર અત્યારે બીપીએલ કાર્ડ ધારકોને મફત રાશન આજ દિન સુધી મળે છે. અમરેલીના સૌભાગ્ય ગણાય કે કૌશિકભાઈ વેકરિયા જેવા આપણને લોકપ્રિય ધારાસભ્ય મળ્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી
ગુજરાત સરકારના મુખ્ય નાયક ઉપદંડક અને 95 વિધાનસભા અમરેલી વડિયા કુકાવાવના લોકપ્રિય ધારાસભ્ય માનનીય શ્રી કૌશિકભાઈ વેકરિયા ના ભૂતોના ભવિષ્ય ક્યારે પણ કામ ન લઈને આવ્યા હોય એટલા ગુજરાત સરકારમાંથી અમરેલીના કામ લઈને આવ્યા છે.
સોલંકી.
એવી જ રીતે ઘણા બધા કાર્યો એણે બહુ સારા કરેલા છે અને પણ કરે પણ છે.
સ્વાગત કરું છું. હવે જોઈએ મહેસાણા તેમજ રિપોર્ટ કર્યો છે આપની સાથે સાથે
લગભગ કાંઈક ને કાંઈક નવું અમરેલીને આપતા રહે છે. અત્યારે જ્યાં જોવો ત્યાં તમે અત્યારે બધા સરકારના કામ ચાલુ છે, રોડ રસ્તાના ખૂબ સારા એવા કાર્ય કરી રહ્યા છે. અને સાથોસાથ અમરેલીના સાંસદ સભ્ય માનનીય ભરતભાઈ સુતરિયા પણ ખૂબ સારી એવી કામગીરી કરી રહ્યા છે. અત્યારે જે ઘણા સમયથી જે આ પ્રશ્ન હતો કેરિયા રોડ ફાટકનો, લીલિયા રોડ ફાટક, ત્યાં રોડ રસ્તા અને લોકોને અગવડતા ન પડે ભવિષ્યમાં, એ વસ્તુ ધ્યાનમાં લઈ અને અત્યારે રેલવેના કામ ચાલી રહ્યા છે. એટલે સંસદ સભ્ય અને ધારાસભ્યોનું બહુ સરસ કોમ્બિનેશનથી કામ બહુ સરસ ચાલી રહ્યું છે. ખૂબ સારું કાર્ય કરી રહ્યા છે અમરેલી માટે અને ભવિષ્યમાં પણ આવી જ રીતે કાર્યો કરતા રહેશે. અને બીજું, કૌશિકભાઈ નાનામાં નાના કાર્યકર્તાઓને પણ વ્યક્તિગત ઓળખે છે. બહુ નવાઈની વાત છે, ગમે તે સામો મળે એને નામથી બોલાવે, માનથી બોલાવે, નામથી બોલાવે. ખૂબ સરસ કાર્ય થઈ રહ્યા છે અને ભવિષ્યમાં પણ અમરેલીના આવા સરસ કાર્ય થાય એવી ભગવાનને પ્રાર્થના.
તો લોકો, આ હતા યોગેશભાઈ ગણાત્રા. ખૂબ સરસ વાત કરી અને લોકોના સેવાક્રિયા માટે ઘણી બધી પ્રવૃત્તિ કરી રહ્યા છે. એમનો કિંમતી સમય કાઢી અને અહીંયા લોકસામનામાં ટીમમાં અહીંયા અમારા સુધી પહોંચ્યા, એમનો ખૂબ ખૂબ આભાર કરું છું.